સમાચાર પર નજર કરીએ ગાંધીનગરની. ગાંધીનગર શહેર નજીકના ગ્રામ્ય વિસ્તારોમાં તસ્કર ટોળકી સક્રિય બની ગઈ છે. મગોડી એસઆરપી ક્વાર્ટર્સ બાદ હવે શહેરને અડીને આવેલા આલમપુર શાક માર્કેટ પાસે આવેલી ચાર દુકાનોને તાળા તોડીને ચોરી કરવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. ગાંધીનગરના ચિલોડા વિસ્તારમાં તસ્કરોએ એક અઠવાડિયામાં બીજી મોટી ધરફોડ ચોરી કરીને અંજામ આપ્યો છે. આલમપુર શાક માર્કેટ પાસે આવેલી ચાર દુકાનોના તાળા તોડવામાં આવ્યા છે. તસ્કરોએ શટરના તાળા તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને સામાન વેરવિખેર કરી નાખ્યો હતો. ચાર દુકાનોમાંથી માત્ર એક દુકાનમાં 1500 રૂપિયાની રોકડ મળી હતી, જ્યારે અન્ય ત્રણ દુકાનોમાંથી કશું મળ્યું નહોતું. આ ઘટના પહેલા 4 દિવસ અગાઉ મગોડી એસઆરપી સ્ટાફ ક્વાર્ટર્સમાં પણ 8 મકાનોમાં ચોરી થઈ હતી, જેમાં તસ્કરો 2.89 લાખનો મુદ્દામાલ ચોરી ગયા હતા. આલમપુર ચોરીની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે. સતત થઈ રહેલી ચોરીની ઘટનાઓને કારણે વિસ્તારના રહીશોમાં ભયનો માહોલ છે. સ્થાનિક લોકોએ ચિલોડા વિસ્તારમાં રાત્રિ પેટ્રોલિંગ વધારવાની માંગણી કરી છે. તસ્કરોએ મોટી મત્તા હોવાની આશાએ ચાર દુકાનોને નિશાન બનાવી હતી, પરંતુ માત્ર 1500 રૂપિયા જ હાથ લાગ્યા હતા.